આજરોજ મોરબી જિલ્લા ખાતેના એક જનસંપર્ક સભાના કાર્યક્રમ, જે વ્યાજખોરીના દૂષણ અટકાવવા માટે લોકોને એ બાબતના માર્ગદર્શન મળે, સાથે સાથે જે લોકોને ખરેખર લોનની જરૂરિયાત હોય એ યોગ્ય રીતે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન, અધિકૃત કરેલા સંસ્થાનો પાસે અથવા બેન્કો પાસેથી મેળવી શકે એ માટે બેન્કો સાથે સંકલન કરીને એના અલગ અલગ ટીમો દ્વારા અહીંયા સ્ટોલ નિદર્શન પણ કરવામાં આવેલા છે. અને આ બધાને ખ્યાલ હશે, ગયા વર્ષે પણ ઓલમોસ્ટ 2 મહિના માટે એક ખાસ ઝુંબેશ ઉપાડીને અને મોરબી જિલ્લામાં આ પ્રકારના લોકસંપર્કના કાર્યક્રમો, લોન મેળા, લોન કેમ્પના આયોજનો કરવામાં આવેલા હતા. એમાં આપણે જે પણ રજૂઆતો મળી હતી એના ઉપર ખૂબ જ કડકાઈથી પગલાં લેવામાં આવેલા છે. અને ગત 2023-24ની વાત કરીએ તો ટોટલ 50 જેટલી એફઆઈઆર 140થી વધુ આરોપીઓ સામે આપને કર્યા હતા. અને જે મુદ્દામાલ જે વિક્ટિમ પાસેથી આ જે આરોપીઓ છે, કેટલાક કિસ્સામાં ગાડીઓ હોય, કેટલાક કિસ્સામાં ગાડી અથવા ઘરના પેપર્સ હોય, કોરા ચેકો હોય, એ જે ગીરવીના ભાગરૂપે રખાવી લેતા હતા, એને પણ કોર્ટના યોગ્ય હુકમથી અને મુદ્દામાલ જે છે એ ફરિયાદીને પરત પણ કરવામાં આવેલા હતા.
સાહેબ, આ વખતે કેટલો સમય ચાલશે અને કયા કયા વિસ્તારોમાં કરવામાં આવશે?
આ વખતે પણ આ ઝુંબેશ એક મહિના માટે જિલ્લાના અલગ અલગ દરેક પોલીસ સ્ટેશનમાં, દરેક તાલુકા મથકે અને જે વિસ્તાર આપને એવા સેન્સિટિવ લાગે છે, આપને ગયા વખતની કામગીરીમાં જે ધ્યાન આવેલા છે, જે વધુ અસરગ્રસ્ત વિસ્તારો છે, ત્યાં પોલીસ સામેથી જઈને એવા જનસંપર્ક સભાઓના આયોજન કરશે, લોકો સાથે ચર્ચા કરશે અને એની કોઈ પણ એવી વ્યક્તિગત સમસ્યાઓ જે જણાવવામાં આવે વ્યાજખોરીથી રિલેટેડ, એના ઉપર કડકાઈથી પગલાં લેવામાં આવશે.
આજે પણ સાહેબ લોન આપવામાં આવી છે, કેટલા લોકોને કેટલા લાખની લોન આપવામાં આવી છે?
લોકોને શું
જી, આજ બેન્કો સાથે સંકલન કરીને જે લાભાર્થીઓ હતા એને 1.7 કરોડ જેટલી લોનના પ્રમાણપત્રો અથવા ચેકો બેંકના અધિકારીઓ દ્વારા અર્પણ કરવામાં આવેલા છે.
સાહેબ, લોકોને શું તમે અપીલ કરશો?
લોકો જોડે મારી એક જ અપીલ છે કે આપણે એ દૂષણ કમ્પ્લીટલી ખતમ કરી શકીએ, બટ એમાં લોકોના સહકારની જરૂરત પડશે. એવા કોઈ એવા એમાં ફસાઈ ગયા હોય અથવા એવી કોઈ ઇન્ફોર્મેશન હોય તો એ પોલીસ પાસે એ માહિતી શેર કરવામાં આવે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે જ્યારે પણ કોઈને એ બાબતની જરૂરિયાત પડે, એટલે કોઈ પ્રસંગોમાં આપને લોનની જરૂરિયાત ઉપસ્થિત થતી હોય, તો એવા લોકો પાસે ના જઈને જે ખરેખર અધિકૃત કરેલી સંસ્થાઓ છે અથવા લોકો છે એના પાસે જઈને અને નિયત વ્યાજના દર ઉપર એ લોન મેળવવામાં આવે તો આપને કમ્પ્લીટલી એ બધીને નાબૂદ કરી શકીએ.
સાહેબ, ઘણા બધા લોકો એવું હોય છે કે પોલીસ હેરાન કરે છે એટલે નથી આવતા, તો આ બાબતે તમે શું?
નહીં, પોલીસ આ વિષય માટે આપને ખૂબ જ સંવેદનશીલતા દાખવીને આપને ગયા વર્ષે પણ કામગીરી કરી હતી અને લોકોમાં એના ખૂબ જ સારો પ્રતિભાવ પણ મળ્યા હતા અને આ વખતે પણ એનાથી વધુ સંવેદનશીલતા દાખવીને અને કોઈ પણ એવી રજૂ